મુક્તિ મળે તથા બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે સંકલન કરી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઊંચા વ્યાજ દરે લોન મેળવીને લોકોને જે કનગડત થાય છે તેના માટે વ્યાજખોરોને રોકવા માટે ગુજરાત પોલીસ દ્વારા લોકસંવાદ કરીને નાગરિકોની રજૂઆતો સાંભળવામાં આવી હતી અને લોકોને બેંક મારફતે લોન અપાવીને પોલીસ દ્વારા સેવા, સુરક્ષા અને શાંતિનું સૂત્ર ચરિતાર્થ કરવામાં આવી રહ્યું છે તેવું જણાવવામાં આવ્યું હતું.
પશ્ચિમ કચ્છ પોલીસ લોકોની સાથે લોકો માટે તથા પ્રજાભિમુખ સંકલન સાથે વ્યાજખોરોના દૂષણોમાંથી મુક્તિ તથા બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે સંકલન કરી લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ કચ્છના એસપી તથા આઈજીપી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે મોટી માત્રામાં અરજદારો પણ જોડાયા હતા. કુલ 10 જેટલા અરજદારોએ પોતાની રજૂઆત કરી હતી. શહેરના પોલીસ તાલીમ ભવન ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકસંવાદ અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
35-40 વર્ષથી હું આ કામ કરું છું. છેલ્લા 4-5 વર્ષથી કોરોના વગેરેના કારણે અમારા ધંધા ઉપર બહુ માઠી અસર પડી ગઈ હતી. એના કારણે મારી પાસે જે બજારના રૂપિયા હતા, જે મેં વ્યાજે લીધા હતા, એ લોકોનું વ્યાજ ચૂકવવામાં આગળ પાછળ થયો. તેમાં અમારો લાઈન વધારે ખોરવાઈ ગઈ અને વ્યાજવાળાઓ ગમે એ રીતે મને બહુ સતાવતા હતા. ત્યારે હું આજથી 3-4 વર્ષ પહેલાં જ્યારે આઈજી સાહેબે અહીંયા લોક દરબાર કર્યો હતો, એમાં મેં રજૂ થયો અને મને આઈજી સાહેબે, એસપી સાહેબે, પછી એલસીબીના કાંઈક ગઢવી સાહેબ હતા, એ લોકોએ ખૂબ મદદ કરી. વાઘેલા સાહેબ આઈજી હતા, ખૂબ મદદ કરી એમણે અને મને આ વ્યાજવાળાઓની પીડામાંથી બહુ રાહત અપાવી હતી.
જેમાં પોલીસે અરજદારોની ફરિયાદો સાંભળી હતી અને તેનો યોગ્ય નિકાલ લાવવા માટે ખાતરી આપી હતી. ભુજના રમેશ ભાનુશાલીએ વ્યાજખોરીના ત્રાસ અંગે ફરિયાદ લખાવી હોવાનું તેમજ 12 લાખની સામે 20 લાખનું મંડપ સર્વિસનું કામ કર્યા હોવા છતાં હજુ પણ વ્યાજખોર દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા હોવાનું તેમજ ફોજદારી કેસ કરીને સિક્યુરિટીના ભાગે ચેક લઈ પરત ના આપવા બાબતે અરજી કરી હતી.
મારા ફાધરે વ્યાજે પૈસા લીધા હતા, તો એમણે બધા લીધા હતા એના કરતાં વધારે રિટર્ન પાછા કરી આપ્યા છે એમને. તો બી 3-4 જણા છે એ અમને ગાળાગાળી કરે છે, મારી દુકાને આવીને મને ધમકીઓ દે છે, મારા ફાધરને જેમ તેમ બોલે છે કે જ્યાં મળશે ત્યાં મારી નાખશું. મારા ફાધર ઘરથી બહાર નથી નીકળી શકતા. મારા ફાધર વચ્ચે કચ્છ મૂકીને પણ વયા ગયા હતા. એના પછી મારા ફાધરે જમીન વેચી અમારી, પછી અમારું એક મકાન વેચી નાખ્યું, એ લોકોને બધા પૈસા દઈ દીધા, તો બી એ રોજના 10-10% વ્યાજ લઈને અમને બહુ જ હેરાન કરે છે. પોલીસવાળાએ અમને બહુ સરસ રિસ્પોન્સ આપ્યું. અમને કીધું કે કાંઈ પણ તકલીફ છે એ તમે બધો લખાવી દો અને અમે અહીંયા કને કમ્પ્લેન પણ લખાવી છે, એ જે હશે હવે એ કે તરત અમે એક્શન લેશું એના માટે.
તો ભુજના જ યશ રાજગોર નામના યુવકના પિતાએ મોટી રકમ વ્યાજે લીધી હતી, જેમાં 4 જેટલા લોકો દ્વારા ધાક ધમકી કરી મારી નાખવાની વાત પણ આપવામાં આવી રહ્યા હોવાની વાત પોલીસ સમક્ષ મૂકવામાં આવી હતી. તો રકમ પરત કરવા તેમજ વ્યાજ ભરવા માટે ઘર તેમજ વાડી વેચીને રકમ આપ્યા છતાં પણ હજુ વ્યાજખોર દ્વારા ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાનું જણાવવામાં આવ્યું હતું. ભુજના એક બહેને વ્યાજ પર 10,000 રૂપિયા લીધા હતા અને તેના બદલામાં 15,000 રૂપિયા આપ્યા હોવા છતાં હજુ પણ વ્યાજખોરો ત્રાસ આપતા હોવાનું જણાવ્યું હતું. તો અગાઉ કચ્છના ટાયરના ધંધા સાથે સંકળાયેલા અને હાલમાં ahmedabadમાં રહેતા હસમુખ પટેલે પોતાની સાથે છેતરપિંડી થયા હોવાની તેમજ ખોટા ચેક અને ખોટા પોલીસ કેસ કર્યા હોવાની વાત કરવામાં આવી હતી. તો જે તે સમયે વિવિધ લોકોની સંડોવણી અંગે પણ તેમણે વાત કરી હતી, જેના પ્રત્યુત્તરમાં પોલીસે યોગ્ય મદદ કરવાની ખાતરી આપી હતી.
આજે જે ગેરકાયદેસર નાણાં દેનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ. જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય, અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું.
લોકસંવાદમાં આવેલી જુદી જુદી બેંકના પ્રતિનિધિઓ બેંકની જુદી જુદી લોન અંગે લોકોને માહિતી આપી હતી. આઈજીપી ચિરાગ કોરડિયાએ જણાવ્યું હતું કે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા બીજી વખત આવું આયોજન કરાયું હોવાની વાત કરી હતી. અગાઉ પણ નિયમ ધારા ધોરણ મુજબ લોકોને લોન આપવામાં આવી હતી. જાગૃતિના અભાવે કે સંકોચમાં લોકો બેંકમાં જતા નથી અને વ્યાજખોરોની ચુંગલમાં ફસાય છે, બાદમાં આપઘાત સહિતના અનિચ્છનીય પગલાં ભરી લેતા હોય છે. આવું ના થાય તે માટે પોલીસે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. અગાઉ પોલીસ થકી લોકોએ લોન લીધી હતી, તે તમામ લોકોએ સમયસર લોનની ચૂકવણી કરી છે. હજુ પણ કોઈ વ્યાજખોરોનો ત્રાસ હોય તો નિશ્ચિંતપણે પોલીસનો સંપર્ક કરવા તેમણે જણાવ્યું.